ગુજરાતમાં દારૂ પર સંપૂર્ણ પ્રતિબંધ છે, પરંતુ ઘણા લોકો બીમારીના કારણે ડૉક્ટરની સલાહથી દારૂ લેવા માંગતા હોય છે, પરંતુ કાયદાકીય પ્રક્રિયા જાણતા નથી. આમ અમુક ચોક્કસ શારીરિક પરિસ્થિતિઓમાં ડૉક્ટરની સલાહ મુજબ મેડિકલ કારણોસર દારૂ પીવા માટે ગુજરાત નશાબંધી ધારો, 1949 હેઠળ મુંબઈ વિદેશી દારૂના નિયમો, 1953ના નિયમ 64 મુજબ સ્વાસ્થ્ય પરમીટ એટલે કે health permit આપવામાં આવતી હોય છે. આજે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજશું કે 1. વિદેશી દારૂની પરમિટોના કયા કયા પ્રકાર હોય છે. 2. નિયમ 64 શું હોય છે. 3. લાયકાત, ડોક્યુમેન્ટ અને ફી. 4. નિયમ અને પરિપત્ર ઠરાવ. 5. Medical board examination. 6. અરજી કરવાની પ્રક્રિયા. 7. ખાસ લેવાની નોંધ. 8. પરમિટની શરતો. 9. મહત્ત્વની બાબતો. તો ચાલો શરૂ કરીએ. આ વિડીયોમાં આપણે સંપૂર્ણ કાયદેસર પ્રક્રિયા સરળ ભાષામાં સમજશું. 1. વિદેશી દારૂની પરમિટોના પ્રકાર કયા કયા હોય છે? 1. સ્વાસ્થ્ય પરમીટ નિયમ 64 હેઠળ રાજ્યના વતનીઓ માટે. 2. સ્વાસ્થ્ય પરમીટ નિયમ 64B હેઠળ રાજ્યમાં વસવાટ માટે આવતી રાજ્ય બહારની વ્યક્તિઓ માટે. 3. સ્વાસ્થ્ય પરમીટ નિયમ 64C હેઠળ રાજ્યમાં વસતા સંરક્ષણ દળના નિવૃત્ત સભ્યો માટે. 4. હંગામી રહેવાસીઓ માટેની પરમીટ કામચલાઉ રીતે રાજ્યમાં વસવાટ કરતી વિદેશી વ્યક્તિઓ માટે. 5. પ્રવાસીઓ માટેની પરમીટ રાજ્યમાં એક માસ માટે આવતા વિદેશી નાગરિકો માટે. 6. મુલાકાતીઓ માટેની પરમીટ મહત્તમ 7 દિવસ માટે રાજ્યની મુલાકાત માટે આવતી રાજ્ય બહારની વ્યક્તિઓ માટે. 7. ગ્રુપ પરમીટ રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય વ્યવસાયિક શૈક્ષણિક સંમેલનમાં ભાગ લેવા આવતી રાજ્ય બહારની વ્યક્તિઓ માટે. 8. તત્કાલ જરૂરિયાત માટેની પરમીટ તાત્કાલિક ઊભા થતા વૈદ્યકીય ઉપયોગ સારું કુટુંબના વડા માટે. 2. નિયમ 64 શું હોય છે? સ્વાસ્થ્ય પરમીટ નિયમ 64 હેઠળ રાજ્યના વતનીઓ માટે, ગુજરાત નશાબંધી ધારો, 1949 હેઠળ મુંબઈ વિદેશી દારૂના નિયમો, 1953ના નિયમ 64 હેઠળ ગુજરાત રાજ્યમાં વસતી વ્યક્તિઓને પોતાનું આરોગ્ય જાળવવા અથવા નિભાવવા માટે ભારતીય બનાવટનો વિદેશી દારૂ કબજામાં રાખવા, વાપરવા, ઉપભોગ માટે પરમીટ મળી શકે છે. આ જ પરમીટને આપણે health permit કે સ્વાસ્થ્ય પરમીટ કહીએ છીએ. આ પરમીટ માત્ર ડૉક્ટરની સલાહ, કાયદેસર પ્રક્રિયા અને સરકારની મંજૂરી પછી જ આપવામાં આવે છે. 3. લાયકાત, ડોક્યુમેન્ટ અને ફી. સૌથી પહેલાં જાણી લઈએ કે કોણ અરજી કરી શકે અને કયા ડોક્યુમેન્ટ જોઈએ. અરજદારની ઉંમર 40 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. રહેઠાણનો પુરાવો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા પાસપોર્ટ અથવા આવકનો પુરાવો, જેમ કે લેટેસ્ટ ઇન્કમ ટેક્સ રિટર્ન આઈટીઆરની કોપી, ફોટો, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સિગ્નેચર, મેડિકલ હિસ્ટ્રી, જો કોઈ જૂની બીમારી હોય તો તેના રિપોર્ટ તથા નવી પરમિટ માટે અંદાજે 2000થી 4000 જેવો ખર્ચ લીગલી થાય છે. 4. નિયમ અને પરિપત્ર ઠરાવ. ગુજરાતમાં દારૂ પર સંપૂર્ણ પ્રતિબંધ છે, પરંતુ નિયમ 64 હેઠળ ખાસ પરિસ્થિતિમાં મેડિકલ કારણોસર દારૂ પીવાની છૂટ એટલે કે પરમિટ આપવામાં આવે છે. તેમજ વિદેશી દારૂની સ્વાસ્થ્ય પરમિટ માટેના અરજદારો માટેના આવકના ધોરણો નિયત કરવા બાબતનો ગુજરાત સરકાર ગૃહ વિભાગનો પરિપત્ર જોઈએ તો ગુજરાત નશાબંધી ધારો 1949 હેઠળ મુંબઈ વિદેશી દારૂના નિયમો 1953ના નિયમ 64 હેઠળ અપાતી સ્વાસ્થ્ય પરમિટ મેળવવા માટે અરજદારની લઘુત્તમ માસિક આવક મર્યાદા તારીખ 6/4/1991થી નિયત કરવામાં આવેલ હતી. પ્રવર્તમાન પરિસ્થિતિમાં ધ્યાનમાં લેતા જે આવક મર્યાદા નિયત કરવામાં આવેલ છે તેમાં સુધારો કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. પરંતુ વિચારણાના અંતે વિદેશી દારૂની સ્વાસ્થ્ય પરમિટ માટેના અરજદારો માટે આવકના ધોરણો અગાઉ નક્કી થયેલ છે તેના બદલે આ પ્રમાણે નક્કી કરવામાં આવેલ છે. અરજદારની લઘુત્તમ આવક મર્યાદા માસિક 25,000 રૂપિયા હોવી જોઈએ તથા અરજદાર વ્યક્તિ છેલ્લા 5 વર્ષથી ઇન્કમટેક્સ ભરતા હોવા જોઈએ. 2. ખેડૂત અરજદારના કિસ્સામાં 20 વીઘા જમીન અથવા વાર્ષિક આવક 3 લાખ રૂપિયા હોવી જોઈએ. અરજદારે આ અંગે પુરાવા રજૂ કરવાના રહેશે. 3. આ પરમિટ આપવા માટે નીચેની શરતોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. 1. આ પરમિટ પ્રથમ તબક્કે 1 વર્ષ મુદત માટે આપવાની રહેશે. 2. મુદત પૂરી થયાથી નિયમાનુસાર રિન્યૂ કરવાની રહેશે. 3. પરમિટની મંજૂરી તેમજ રિન્યુઅલ સમયે અરજદારે આવકના તેમજ આવકવેરા ભર્યા અંગેના પુરાવાઓ રજૂ કરવાના રહેશે. આવકની મર્યાદાનું ધોરણ જળવાઈ રહેશે કે કેમ તે અંગે ખાતરી પરમિટ આપનાર અધિકારીએ કરવાની રહેશે. 5. Medical board examination. તમારે રિજિયોનલ મેડિકલ બોર્ડ એટલે કે આરએમબી સમક્ષ હાજર થવું પડશે. સામાન્ય રીતે તે જે તે જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં બેસે છે. ત્યાં ડૉક્ટર તમારી તપાસ કરશે અને નક્કી કરશે કે તમારા સ્વાસ્થ્ય માટે દારૂનું સેવન જરૂરી છે કે નહીં. જો બોર્ડ લીલી ઝંડી આપે તો જ તમારી પરમિટ મંજૂર થાય છે. 6. અરજી કરવાની પ્રક્રિયા. હવે સમજીએ health permit માટે અરજી કેવી રીતે કરવી. જો ગંભીર બીમારી ધરાવતા વ્યક્તિ, જેમ કે હૃદય રોગ, બ્લડ પ્રેશર, ન્યુરોલોજીકલ રોગ, લાંબા સમયની સારવારમાં રહેલા દર્દી માત્ર રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર દ્વારા ભલામણ થાય તો જ પહેલાં સરકાર માન્ય ડૉક્ટર પાસેથી મેડિકલ સર્ટિફિકેટ લો, જેમાં ડૉક્ટરનું મેડિકલ સર્ટિફિકેટ નંબર તથા ડૉક્ટરનું રજિસ્ટ્રેશન નંબર તથા દર્દીની સંપૂર્ણ મેડિકલ હિસ્ટ્રી લખેલ હોય.
ત્યારબાદ તમારા જિલ્લામાં આવેલ નશાબંધી અને આબકારી અધિક્ષકની કચેરીમાં અરજી કરો. તમામ દસ્તાવેજ જોડીને ફોર્મ ભરવું. અધિકારી દ્વારા તપાસ એટલે કે સ્ક્રુટિની કરવામાં આવશે. તેમજ જરૂરી છે કે મેડિકલ બોર્ડ દ્વારા ચકાસણી બધું યોગ્ય લાગે તો health permit મંજૂર થશે. આ પરમિટ સમય મર્યાદિત અને શરતો સાથે આપવામાં આવે છે. તેમજ ખોટી માહિતી આપશો તો અરજી રદ થઈ શકે છે. 7. ખાસ લેવાની નોંધ. સ્વાસ્થ્ય પરમિટ મુંબઈ વિદેશી દારૂ નિયમો, 1953ના નિયમ 64 હેઠળ ગુજરાત રાજ્યમાં વસતી વ્યક્તિઓને પોતાનું આરોગ્ય જાળવવા અથવા નિભાવવા માટે ભારતીય બનાવટનો વિદેશી દારૂ કબજામાં રાખવા, વાપરવા, ઉપભોગ માટે જણાવેલ કાર્ય પદ્ધતિ અનુસર્યથી સ્વાસ્થ્ય પરમિટ મળી શકે છે. જે ખાસ નોંધવું જોઈએ કે 1. અરજદાર વ્યક્તિએ 40 વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ. 2. અરજદારની માસિક આવક 25,000 કરતાં વધુ હોવી જોઈએ. 3. અરજદાર રાજ્ય સરકારના કર્મચારી છે કે કેમ અથવા કોઈ સ્થાનિક સત્તામંડળ કે વિધાનસભાના ચૂંટાયેલા પ્રતિનિધિ કે રાજ્ય સરકાર દ્વારા સ્થાપેલ બોર્ડ કે કમિટીના કોઈ સભ્ય છે કે કેમ તે જણાવવું જોઈએ. 4. નિર્ધારિત ફી ભર્યેથી નિયત નમૂનાનું અરજી ફોર્મ જે તે જિલ્લા કચેરીએથી મળી શકશે. 5. આ અરજી ફોર્મમાંની વિગતો ભરી અરજદારે રૂપિયા 3ની કોર્ટ ફી સ્ટેમ્પ સાથે અરજી ફોર્મ જે તે કચેરીએ પરત કરવાનું રહેશે. 6. બાદ આ ફોર્મ સંબંધિત જિલ્લાના એરિયા મેડિકલ બોર્ડ તરફે મોકલવામાં આવશે. અરજી ફોર્મની સાથે અરજદારે પોતાના કૌટુંબિક તબીબનું પ્રમાણપત્ર, પોતાની ઉંમરનો પુરાવો, જે તે જિલ્લા ખાતે રહેઠાણનો પુરાવો, આવકનો પુરાવો, જે તે રોગ માટે પોતે લીધેલ સારવાર અંગેના જરૂરી આધારો, જો આવી સારવાર લીધેલ હોય તો રજૂ કરવાના રહેશે. 8. ઉપયુક્ત તમામ આધારો રજૂ કર્યાથી અરજદારની અરજીનો નિકાલ એક માસમાં કરવામાં આવશે. 9. હાલના આ પ્રકારની પરમિટ હેઠળ ઉંમર 40 વર્ષથી વધુ અને 50 વર્ષ સુધીના માટે મળવાપાત્ર યુનિટ પ્રતિ માસ 3 રહેશે. 50 વર્ષથી વધુ અને 65 વર્ષ સુધીના માટે 4 યુનિટ રહેશે. 65 વર્ષથી વધુના માટે 5 યુનિટ પ્રતિ માસ મુજબના જથ્થા માટે પરવાનગી મેળવી શકાય છે. 10. પરમિટ મંજૂર થઈ હતી તેના માટે હાલના દરે ફી ભરપાઈ કરવાની થશે. 11. પરમિટની મુદત પૂરી થઈ હતી તમામ જણાવેલ કાર્યવાહી ફરીથી કરવાની રહેશે. 12. અરજદારને મંજૂર કરેલ વિદેશી દારૂનો જથ્થો રાજ્યમાંના વિદેશી દારૂના માન્ય વેન્ડર એટલે કે લાયસન્સર પાસેથી જ ખરીદવાનો રહેશે. 13. આવી પરમિટની મુદત નિયમોને આધીન રહીને એરિયા મેડિકલ બોર્ડ દ્વારા ભલામણ કરવામાં આવે તેટલા સમયની રહેશે.
14. પરમિટની શરતોનો ભંગ થવાથી તે રદ કરવાને કે મોકૂફ રાખવાને પાત્ર છે. વળી આવી રીતે શરતોનો ભંગ થવાથી મુંબઈ નશાબંધી અધિનિયમ 1949ની કલમ 65 હેઠળ પ્રથમ ગુના માટે 6 માસની કેદ અને 500 રૂપિયાના દંડની સજા થઈ શકે છે. બીજા, ત્રીજા વગેરે ગુના માટે ઉત્તરોત્તર વધુ સજાની જોગવાઈ છે. 8. પરમિટની શરતો. યાદ રાખો મિત્રો, આ પરમિટ માત્ર સ્વાસ્થ્યના હેતુ માટે જ છે. જાહેરમાં દારૂનું સેવન કરવું ગુનો છે. પરમિટની મર્યાદા યુનિટ મેડિકલ બોર્ડ નક્કી કરે છે. દર વર્ષે અથવા નિયત સમયે આ પરમિટ રિન્યૂ કરાવવી પડે છે. માત્ર મોજ મસ્તી માટે પરમિટ મળતી નથી. માત્ર નિર્ધારિત માત્રામાં જ દારૂ નિર્ધારિત સમય માટે જ માન્ય છે. આ પરમિટને આધારે તમે ગુજરાતમાં અધિકૃત વાઇન શોપ એટલે કે લીકર શોપ પરથી જ દારૂ ખરીદી શકો છો. તેમજ પરમિટ ટ્રાન્સફર કરી શકાતી નથી. દુરુપયોગ થાય તો પરમિટ રદ થાય છે. તેમજ કાયદાકીય કાર્યવાહી પણ થઈ શકે. 9. મહત્ત્વની બાબતો. પરમિટ વગર દારૂ પીવો તે ગુનો છે. ખોટું મેડિકલ સર્ટિફિકેટ આપવું તે પણ ગુનો છે. તેમજ આ બાબતે કોઈ દલાલ તમારી પાસે 25, 50 કે લાખ માંગે તો આપવા નહીં. તેમજ ગેરકાયદેસર રસ્તો અપનાવશો નહીં. કાયદેસર માર્ગો અપનાવશો તો જ તમે સુરક્ષિત રહેશો. યાદ રાખો મિત્રો, આ પરમિટ ફક્ત તમારા પોતાના સ્વાસ્થ્ય માટે છે. તેનો દુરુપયોગ કે જાહેર પ્રદર્શન કરવો તે ગુનો છે. આમ આટલું જણાવ્યા બાદ મને એક 10મા ધોરણમાં હતા ત્યારની એક સંસ્કૃતની લીટી યાદ આવે છે કે કરોન્તિ મંધનમ વિવિધાનમ વિકારાનમ, એટલે કે મદ દારૂ વિવિધ પ્રકારના વિકાર કરે છે. આમ વિચારીએ તો પુરાતન કાળની કોઈ અજાણી ઘડીમાં માણસને અચાનક રાંધવાની કલાની જેમ દારૂની શોધ હાથ લાગી ગઈ લાગે છે અને ત્યારથી તે શોધને દુનિયા છોડી હોય તેવું લાગે છે. આમ હિન્દમાં, ચીનમાં, ઇજિપ્તમાં આદિકાળથી દારૂનો સખત વિરોધ થતો આવેલો જોઈ શકાય છે. જેમ કજાતપણું છૂપું નથી રહેતું તેમ દારૂથી થતી ખુવારીના દુષ્પરિણામ છૂપતા નથી અને કુટુંબને બરબાદ કરી નાખે છે. આ વિડીયો માત્ર શૈક્ષણિક માહિતીના હેતુ માટે છે. દારૂનું સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. કોઈપણ પ્રકારે દારૂના સેવનને પ્રોત્સાહન આપવા માટે નથી તેમજ નશાબંધી ભંગને પ્રોત્સાહન આપતા નથી. વધુ વિગતો માટે સત્તાવાર સરકારી વેબસાઇટની મુલાકાત લેવી.